માસૂમ બાળાઓને પીખી નાખનાર નરાધમો હાલ જાણે શહેરમાં ફરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ગોડાદરા ખાતે રહેતો એક માસૂમ બાળાને પાડોશી નરાધમે ઘરે જઈ બળાત્કાર ગુજાર્યો હતો. જે મામલે પોલીસને ફરિયાદ થતાં તાત્કાલિક પોલીસે ફરિયાદ નોંધી નરાધમને ઝડપી પાડ્યો. સુરતમાં વારંવાર માસૂમ બાળાઓ પર બળાત્કારની ઘટનાઓ પ્રકાશમાં આવે છે. કેટલાક બનાવમાં તો બાળાઓની હત્યા પણ કરાતી હોય છે. ત્યારે ફરી આવી જે ઘટના, ઝઘન્ય ઘટના સુરતમાં બનવા પામી છે, જેમાં ગોડાદરા ખાતે રહેતા શ્રમજીવી પરિવારની 11 વર્ષીય કિશોરી રાત્રિના સમયે ઘર બહાર નીકળી હતી, ત્યારે પાડોશી નરાધમ દિલીપ પાલ તેમને પોતાના રૂમમાં ખેંચી જવા પામ્યો હતો અને ત્યાં બાળા પર નરાધમે પાછો બળાત્કાર ગુજાર્યો હતો. બનાવ અંગે બાળાએ પરિવારજનોને આ બાબતની જાણ કરતા તાત્કાલિક પરિવારજને પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી છે અને નરાધમ દિલીપ પાલની ધરપકડ કરી છે.
ગઈકાલે 21 જાન્યુઆરીના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર તેમજ પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનામાં ગોડાદરા વિસ્તારની એક સોસાયટીમાં રહેતા રહીશની સગીર બાળા 11 વર્ષની બાળકીને આરોપી દિલીપ રામનારાયણ ભોરસે એની એકલતાનો લાભ લઈ 20 તારીખના રાત્રિના સમયે એને મોબાઈલ અપાવવાની લાલચ આપી અને એનું અપહરણ કરેલ અને એને પોતાના ઘરે લઈ જઈ રાત્રિ દરમિયાન એની ઉપર બળાત્કાર કરતા અને બદકામ કરતા બીજે દિવસે સવારમાં જ્યારે બાળકી પોતાના ઘરે પરત આવે છે ત્યારે એની સમગ્ર હકીકત એના મા બાપને કરતા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આરોપી દિલીપ રામનારાયણ ભોરસે વિરુદ્ધમાં બળાત્કાર તેમજ પોક્સો એક્ટની કલમ વિરુદ્ધ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરી મેડિકલ પુરાવા તેમજ આગળની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સુરતમાં વારંવાર માસૂમ બાળકો પર બળાત્કારની આવી રીતે ઘટનાઓ બની રહી છે, ત્યારે આ મામલે હવે સરકારે તાત્કાલિક કડક કાયદો બનાવવાની તાતી જરૂર હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.